રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આજે આપણે વાત કરીશું ચણાની, જીરુની, વરિયાળીની અને ધાણાની, કારણ કે આજે ઘણી બધી એવી ફરમાઈશો આવી હતી કે ભાઈ તમે તો જીરામાં સોંટી ગયા છો હમણાં અહીં કે હો, પણ મારા બાપ જીરાનું વાવેતર એવડું મોટું છે અને બહુ મોટી પ્રમાણમાં ખેડૂત મિત્રો જીરાના છે. પણ આપણે આજે ચણાની પણ માહિતી આપીશું, ધાણાની પણ માહિતી આપણે આપીશું, વરિયાળીની પણ માહિતી આપણે આપીશું. તો પેલો મુદ્દો આપણે શરૂ કરીશું જય જવાન જય કિસાનના નારાથી કે ભાઈ ખેડૂતો માટેની આપણી આ ચેનલ છે જે આજે અઠ્યાવીસ લાખથી પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ચૂક્યા છે અને આપણા સાઠ લાખ ખેડૂત મિત્રો, સાઠ હજાર ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબર થવા આવી ગયા છે. એનો આજે આપણને આનંદ છે અને આ ગુજરાતના સાઠ લાખ ખેડૂત પરિવાર સુધી આપણે પહોંચવાનું છે, જે આપણને એના હૃદય કમળમાં સ્થાન આપે છે એ બધા જ ખેડૂતો સુધી આપણે પહોંચવાનું છે. તો આજે આપણે વાત કરીશું ચણાની. તો ઘણા ખેડૂત મિત્રોનો ચણાનો જે પ્રશ્ન હતો કે ભાઈ અમારે ચણાનો વિકાસ છો નથી, ચણાના છોડવા વજ્યા નથી, તો શું કરવાનું? તો જે ખેડૂત મિત્રોને ચણાનો પાક કર્યો છે એ ખેડૂત મિત્રોને ચણા અત્યારે પિસ્તાલીસ દિવસના, ચાલીસ દિવસના થઈ ગયા છે અને એને ફૂલડા આવવા માંડ્યા છે અને એનો વિકાસ છો નથી, તો એવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ? તો એવા ખેડૂત મિત્રોએ Sumitomo chemical Sumitomo chemical company જે જાપાનની કંપની આવે છે એનું પ્રોજીબ જિબ્રેલિક એસિડ જે ચાલીસ ટકા આવે છે, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો વનની ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો વનની સુમિટોમો કેમિકલનું પ્રોજીબ ચાલીસ ટકા જે આવે છે આપણે એનો ઉપયોગ કરવાનો છે, બરાબર? અને એની સાથે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે એ પંપે ચાલીસ થી પચાસ એમએલ આપવાનો છે અને દસ દિવસના ગાળે બે વખત ફરજિયાત ડોઝ આપવાનો છે, ફરજિયાત આપવાનો છે. આ તમે નાખ્યું હોય તો દસમા દિવસે પાછો તમારે આપવાનો છે. હવે આનો ફાયદો એ થશે કે ફારે આવશે, ફૂલે આવશે, ડાળીએ ફાટશે અને ફૂલડા પણ આવશે અને એમાં પોપટા પણ સારા પ્રમાણમાં બેસશે. જિબ્રેલિક એસિડ જેનું કામ આપે છે એને છોડને લીલો બનાવશે અને સુકરો તો હોય તો જાતો હોય અમુક ટકા તો એ અટકાવી દેશે અને એનો એકદમથી ગ્રોથ કરાવશે. અને જે ખેડૂત મિત્રોને હજી તો તમને કહું પાળા ભેગા નથી થઈ ગયા, શું કહેવાય ને, બે છોડ વચ્ચેની જે હાર કરી હોય એમાં જો જમીન બતાય છે, આપણી ભોં બતાય છે, ભૂમિ બતાય છે, એ ભૂમિ તમને પંદર કે વીસ દિવસની માલપા નહીં બતાય અને એકદમ કાળા મોકળા ટકા કાળા ભમર કરી નાખશે, એટલે જોરદાર તમને રિઝલ્ટ આવશે. આ સિવાયનું ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે વરિયાળીમાં ભાઈ અમારે ચરમી આવે છે કાળી, બરોબર? તો કાળી ચરમી માટે જે ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો એ ખેડૂત મિત્રો કાળી ચરમી માટે ધાનુકા કંપનીનું જે ગોડીવા આવે છે, બરોબર છે, આમાં એઝોક્સીટ્રોબિન અઢાર પોઈન્ટ બે આવે છે અને ડાયફેન કોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર, એટલે કે ઝોલ ગ્રુપનું અને સ્ટ્રોબિન ગ્રુપનું જે ટેકનિકલ આવે છે એનો તમારે ઉપયોગ કરવો જોઈએ. અથવા તો અથવા તો તમે ગેલેલિયોનો ઉપયોગ કરી શકો છો. ગેલેલિયો વે કે ગેલેલિયો સેન્સા કરતા ડાયરેક્ટ ગેલેલિયો લેજો, કારણ કે એનું પિકોક્સીટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા આવે છે અને બાર થી પંદર એમએલ લેખે તમારે આનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે? તો હવે ઘણા ખેડૂત મિત્રો કદાચ એવો પ્રશ્ન થાય કે ભાઈ ધાનુકાનું ગોડીવા અમને અમારા વિસ્તારમાં ના મળતું હોય તો તો સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આવે છે એ લ્યો, ગરડા કેમિકલનું રોડો આવે છે એ લ્યો, બરાબર છે? અથવા તો આ ન હોય તો તમારી પાસે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો હોય તો એ પણ તમે લઈ શકો છો, બરાબર છે? તો હજી કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો આપણે એમને સબસ્ક્રાઇબ કરવાનું એક વખત કહી દી, બરાબર છે, કે આપણો સાત વાગે જે વિડીયો આવે છે આ રીતનો, બરાબર છે? તો જો અહીંયા કાળા કુંડાળામાં લખેલું છે સબસ્ક્રાઇબ, ઘણાને લાલમાં છે, ઘણાને સફેદ મિત્રોમાં છે ખેડૂત મિત્રોની, તો આને આમ કરીને આમ દબી દેવાનું છે એટલે આ સબસ્ક્રાઇબ ચેનલ તમારી થઈ ગઈ. હવે ઘણા ખેડૂત મિત્રો કહે છે નોટિફિકેશન કદાચ અમને આવે તો તો આ ઘંટડી દબાવવાની અને જો અહીંયા આવી ગયું ઓલમાં આપી દેવાનું, બરાબર? હવે એક દાદા કહેતા હતા કે અમને તમે શેર કરવાનું કયો, કારણ કે અમારે ઘણી વખત એ વિડીયો કોકને મોકલવો હોય તો કેમ મોકલવાનો? તો અહીંયા શેરનું બટન આપેલું છે, તો અહીંયા વોટ્સઅપનું છે કે નહીં, વોટ્સઅપમાં આપી દેવાનું. મહેમાનને તો પાસવર્ડ નાખેલો છે એટલે તમારા બધા ગ્રુપ અહીંયા ખુલી જાય, બરાબર છે? તો એવી રીતે આપણી ચેનલ શેર સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન ઓન કરી લેજો અને સાથે સાથે તમારા જાણીતા ગ્રુપના કોઈ મિત્રો હોય અને જેને ધાણા જીરુનો વરિયાળીનો આઈનો પાક કર્યો હોય તો એમના વિડીયો મોકલજો. આજે થોડોક મારો હાથ બેહી ગયેલો છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રો બહારથી દવા લેવા આવે છે, બરોબર છે? દ્વારકા ભાયલાથી દવા લેવા આવ્યા હતા, પછી વીજપડીથી, સાવરકુંડલાથી, પછી કયું ગામ હતું? દેમ ગામ મહેમાન, હે ગોંડલનું, હે આડીલા, આડીલા વીજપડી પાસે ગોંડલથી આવ્યા હતા મિત્રો.
આડીલા.
દેડ ગામ કેવું કે ગામ છે અને ત્યાંથી મિત્રો લેવા આવ્યા હતા, બરાબર છે? પછી જામ ખંભાળિયાથી લેવા આવ્યા હતા. તો ખેડૂત મિત્રો હું ગળું ફાડી ફાડીને કહું છું કે આ કંપનીનો માલ છે અને આ કંપનીનો માલ તમને તમારા નજીકના વિસ્તારમાં મળી જાય છે, મળી જાય છે ને મળી જાય છે. એક દાદા જામ ખંભાળિયાથી આવ્યા હતા. મને કે આવીને તરત જ તે મને કે હિતેશભાઈ પટેલિયા ખેતી કા સાગર. મેં કીધું હા દાદા આવો આવો, બે બે સા પાણી પી. મેં કીધું પોરો બોરો ખાઈ લો. કયું ગામ? મને કે ગામ જવા દે. તો મને કે તું કે ને બધે મળી જાય, બધે મળી જાય. પણ મેં કીધું કંપનીનો માલ છે દાદા, બધે મળી જાય. મને કે ભાઈ નથી મળતો. એટલે મેં કાકાને કહ્યું દાદા એક બે દુકાન નહીં, બે પાંચ દુકાન નહીં, તમને દસ બાર દુકાન તમે ફરો તમારા વિસ્તારમાં મળી જાય. અરે મને કે બત્રી દુકાન છે, બત્રી દુકાનમાં જઈ આવ્યો, નહીં મળતું હજી કે વાર છે, અમે મંગાવ્યું નથી એવું કે છે કે. તો પણ કાકા તમ તારે બે ત્રણ દિવસમાં એ ભાઈ મંગાવી લેશે અને તમને વ્યવસ્થા કરશે. મારે જીરું કે પચાસ પંચાવન દેવું થઈ ગયું, શું કરવાનું? અરે મારા બાપ, તમારો દીકરો આયા હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજા, નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં બેઠો છે. તમ તારે ગમે ત્યારે તમ તારે ફોન કરી દેવાનો, હું સાહેબનો તમ તારે નંબર આપીશ તમને, અથવા તો તમ તારે અહીંયા આવતા રહેજો. મને કે બસ આ જ બોલી પર હું તો અહીંયા આવી ગયો છું, કારણ કે તમે જે વિડીયો ઉતાર્યો છે એમાં તમે ગેલેલીઓ હાજરમાં છે એવું બતાવ્યું છે. તો આપણે ગેલેલીઓ આપણી પાસે હાજરમાં છે તમ તારે, તો એ ખેડૂત મિત્રો તમ તારે અમારી પાસે આવી શકે છે તમ તારે. અને ખાસ ખેડૂત મિત્રો બને ત્યાં સુધી એક રવિવારના ટાઈમે તમે ના આવતા. એનું કારણ એ તમને કહું કે આપણી દુકાન તો ખુલ્લી જ હોય, અમારી દુકાન તો બપોરે એક બે વાગ્યા સુધી ખુલ્લી જ હોય, પણ આપણે જે છોકરાઓ ભણવા જાય છે, બરાબર છે, સ્ટુડન્ટો વિદ્યાર્થીઓ, એ રવિવારે રજા હોય એટલે પચાસ ટકા બસમાં કાપ મુકાઈ ગયો હોય, તમે આવી તો જાઓ, પછી જવામાં ઘણા ફાફા પડી જાય છે. આપણે ઘણી વખત તમને કહું, અમારે આજ એક દાદા આવ્યા હતા રાજકોટની પડખેનું ગામડું હતું, તો મને કે કેમ થાય? મને કે અહીંથી બસ મળશે. હવે અહીંથી બસ તળાજાથી ડાયરેક્ટ નહીં જતી, એમને ભાવનગર જવું પડે, ભાવનગરથી રાજકોટ જવું પડે. પહેલા તો તળાજાથી ભાવનગર બસમાં થોડીક વાર લાગે, પછી રાજકોટથી ભાવનગરમાં થોડીક બસની વાર લાગે, નકર તો પંદર વીસ મિનિટ પંદર વીસ મિનિટમાં બસ નીકળ્યા કરે. પણ બાકી તમ તારે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર તો તમારો દીકરો અહીંયા હિતેશ પટેલિયા બેઠો છે મોટા ભાઈ તમ તારે. અને શેઠ તરીકે નહીં, સાહેબ તરીકે નહીં, તમારા દીકરા તરીકે હું અહીંયા બેઠો છું. તમ તારે તમારા દીકરા તરીકે અહીંયા બેઠો છું. ગમે ત્યારે તમ તારે આવો મોટા ભાઈ, કોઈ ઉપાધિ નથી, કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું નથી. અને આજે એક દાદા આવ્યા હતા અને એ દાદા કીધું કે આ દવાનું રિઝલ્ટ તોડી નાખે એવું છે. બાટલો તો જોઈને તેનું કેમ? મને કે જીરામાં આપણે દવા છાંટી કાયદેસર એક ફૂટ ઉપર ઝાકર રહ્યો, કેટલો? એક ફૂટ કાયદેસર ઉપર જ રહ્યો. એટલે મને કે આ દવાનું, તારી દવાનું સો ટકા રિઝલ્ટ છે. એટલે મેં દાદાને કીધું, દાદા હું જે ગળું તાણું છું, ખેડૂતો માટે માહિતી આપું છું, એ હાંસી છે કે ખોટી છે? મને કે કોઈ ગેરંટી માંગતો હોય ને તો એનો મારો નંબર આપી દેજે તું તારે, એકો ને દસ ટકા ગેરંટી કે ધાનુકા કંપનીનું વેટ શીટ છાંટ્યા પછી ધાનુકા કંપનીનું વેટસીટ છાંટ્યા પછી કોઈ પણ પાકની માલિપા ઝાકળ બેહતો નથી. પરંતુ ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, આને તમારે બે પાકમાં ઉપયોગ કરવાનો નથી, એક તો ચણામાં અને બીજું ઘઉંમાં. કારણ ચણાને અને ઘઉંને બંનેને ઝાકળ જોવે છે, મોતી આવી જાય એટલો ઝાકળ જોતો હોય છે. તો આ દવાને બે પાકમાં બને ત્યાં સુધી ઉપયોગ ન કરો. બાકી આ દવા નાખવાથી મધમાખીઓ આવશે. તો જો કોઈ ખેડૂત મિત્રોએ ફળ ફળાદી ફ્રૂટના ઝાડવા કર્યા હોય, આંબો છે, આંબલી છે, આંબળા છે કે દાડમ છે, જમરૂખ છે, બરોબર, ચીકુ છે, તો એ ખેડૂત મિત્રો ફરજિયાત દસ એમએલ લખી આનો ઉપયોગ કરી શકે છે, જેથી કરીને મધમાખીઓ તમતારે આવશે. પરંતુ આજે આપણે જીરામાં એક નાની એવી એવી માહિતી આપવાની છે કે ખેડૂત મિત્રોનો ઘણાનો પ્રશ્ન હતો કે એક વિડીયો તમે થોડોક ભલે લાંબો બને કે પણ એવો વિડીયો બનાવો કે અમને પહેલેથી છેલ્લે સુધીની માહિતી મળી રહે. તો આજે એક ભાઈ રાજુલાથી દાદા આવ્યા હતા. આ બધાને દાદા કહેવાની મને એક ટેવ છે, બાકી હતા તમને કોઈ મારી ઉંમરની આસપાસ, મતલબ કે ચાલીસ પિસ્તાલીસ વર્ષના, પણ મને ટેવ પડી મારા બાપ તમને દાદા કહેવાની, કાકા કહેશું આપણે, મારા બાપા બસ. તો એ ભાઈ મને એમ કહેતા હતા કે જીરું ઉગે ત્યાંથી માંડી અને નીચે તમારે પાકી જાય ત્યાં સુધીની માહિતીનો એક વિડીયો બનાવો ને એમ. તો આપણે આ વિડીયોમાં માહિતી એવી આપી દી કે તમે જીરું વાવ્યા પછી આઠ થી તેર દિવસના સમયગાળાની માલિપા જીરું ઉગી જાય છે. પછી પછી તમારે દસ બાર દિવસે જે જીરું ઉગી જાય છે એને તમારે ધીમે ધીમે પાણી તમે આપો છો. પંદર દિવસનું જીરું થાય ત્યારે તમારે ધાનુકાનું વનકીલ અને સમરસનો તમે સ્પ્રે આપો એટલે જે ખડ થાય છે આપણે એમાંથી પંચાણું ટકા નિંદામણ સાફ થઈ જાય, બરોબર. પછી જે ખેડૂત મિત્રોને પાણી પાવું હોય તો એ ખેડૂત મિત્રો ફૂગનાશક દવાનું કહેતા હોય છે કે ભાઈ કોઈ સારી એવી દવા છીંધો કે અમે પાણે પાણે પાઈ શકીએ, કારણ કે ઉગ્યા પછી અમારે વધીને બે કે ત્રણ પાણે જ પાવાના હોય છે. હળવી જમીન હોય તો ત્રણ, નકર બે પાણે અમારે પાકી જતું હોય છે. તો એ ખેડૂત મિત્રોને મારી ભલામણ એવી છે કે ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે એ ત્રણસો થી સાડી ત્રણસો એમએલ એક વીઘે, એટલે કે સોળ ગુઠાના એક વીઘા પ્રમાણે તમારે પાવાનું છે. જીરામાં પાવ, તમ તારે ધાણામાં પાવ, વરિયાળીમાં પાવ, કોઈ પણ પાકની માલિપા તમારે જમીનજન્ય ફૂગ લાગતી હોય, એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ થતી હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો મારા બાપ, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. પછી ઉપરથી છંટકાવ કરવાનું થાય તો કોક જોડવો તમને જાંબુડિયા કલરનો કે લીલો સુકારો તમને બતાતો હોય તો તમે ટાટા કંપનીનું જે સાર્થક આવે છે, આપણી પાસે સ્ટોક છે હો તમ તારે, હા, અને બધે મળી રહે, કે મારી પાસે એકની પાસે મળે એવું નથી.
બધે તમતાર તમને મળી રહે. ટાટા કંપનીનું જે સાર્થક આવે છે, પંપે પચીસ ગ્રામ લેખે નાખી અને જે ખેડૂત મિત્રોને દસ પંદર ટકા સુકારો આવી ગયો હોય એ ખેડૂત મિત્રોને પાંચ દિવસના ગાળે બે વખત સ્પ્રે કરવાની ભલામણ છે. અને એ પણ વીઘે ત્રણ થી ચાર પંપ લેખે, નાનું જીરું હોય તો ત્રણ પંપ, નકર ચાર પંપ લેખે જો ઉપયોગ કરો તો સારું પડે, બરાબર છે. પછી આનો બે છંટકાવ ઉપયોગ કર્યા પછી કોઈ ખેડૂત મિત્રોને જીરું થઈ ગયું હોય ચાલીસ પચાસ મિનિટનું, મિનિટ નહીં મહેમાન, ચાલીસ પચાસ દિવસનું જેમને જીરું થઈ ગયું હોય, મોગરી આવી ગયું હોય, ફૂલ આવવા માંડ્યા હોય, વરિયાળી બનવા માંડી અંદર હોય, તો એ ખેડૂત મિત્રો ફરજિયાતપણે ગેલેલિયોનો ઉપયોગ કરે કરે ને કરે. ગેલેલિયો કરવાનો છે ઉપયોગ જીરુવાળા મિત્રોને. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે લીલો સુકારો પણ હોય, મોટો હોય ત્યારે, અને એમને કાળી ચરમી પણ આવતી હોય, તો એ ખેડૂત મિત્રો ગેલેલિયોનો ઉપયોગ કરી શકે છે અને ટાટાનું સાર્થકનો પણ ઉપયોગ કરી શકે છે. તો ઘણા ખેડૂત મિત્રો કે બે ફૂગનાશક છે, ભેગી થાય તો કાંઈ બાદ છે ને ને મતલબ ફાટે વાટે નહીં ને એમ કાંઈ, તો કોઈ તકલીફ તમ તારે થતી નથી, કાંઈ મૂંઝાતા નહીં. આ બે દવા ભેગી કરવા છતાંય કદાચ તમારે ઉપર આમ ઝાકળ ન બેસે ની દવા નાખવી હોય તો તમે આ ત્રણે દવા તમ તારે તમે ભેગી નાખી શકો છો. કોઈ ઉત્પ-, કોઈ તમારે ઉત્પાદનમાં કાંઈ ફેર નહીં પડે અને કોઈ તમ તારે દવા ફાટશે કે એવો કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. તમ તારે બે ફિકર તમ તારે તમે નાખી શકો છો, કોઈ ઉપાધિ નહીં. હવે જ્યારે જીરું તમારું ફૂલ પાકી ગયું હોય ત્યારે પાવડરની મીડલિયું જ્યારે આવે છે, એ પાવડરની મીડલિયું માટે તમારે ધાનુકાનું નિસોડિયમ આવે છે, એનો ઉપયોગ કરવાનો છે બે થી ત્રણ રાઉન્ડ, અને એ ઉપયોગ કરી નાખ્યો એટલે તમારું જીરું પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા આમ તો પાકી જ જાય. પછી માવટું બાવટું જોઈએ તો મારા બાપ આપણે હાથની વાત હતી, કારણ કે તમે કોકની ડોકે ગાળીઓ બાંધી શકો છો પણ ગામના મોઢે ગાળીઓ ન બાંધી શકાય. કહેવત છે કે એટલે વરસાદ ઉપર થતો હોય મારા બાપ તો એને કોઈ રોકી શકે નહીં, કારણ કે વાદળા છે, ઉપરવાળો દેવ છે, બરાબર? એ તો શું કરવાનું કયો લ્યો. એટલે કહેવાનો મતલબ આપણો આ છે. હવે કોઈને વરિયાળી હોય તો વરિયાળી જે ખેડૂત મિત્રોને છે એ ખેડૂત મિત્રોને આપણે વાત કરી દઈએ કે જે ખેડૂત મિત્રોને વરિયાળી અત્યારે બે અઢી મહિનાની થઈ ગઈ છે અને કોક કોક સુકાતી હોય તો તમે એમાં ધાનુકાનું ગોડીવા છે, સિજન્ટાનું એમિસ્ટા ટોપ છે, ગરડાનું રોડો છે, તમે આ વીસ એમએલ લખી આપી શકો છો. અને જો કાળી ચરમી બેગ વધારે પડતી તમને બતાતી હોય તો ગેલેલિયોનો જ ઉપયોગ કરવો મોટા ભાઈ, ગેલેલિયોનો જ તે. પછી સાથે તમે કોળની દવા કોઈ પણ આપી શકો છો, કોઈ બી માઇક્રોન્યુટ્રનમાં તમે જનરલ લિક્વિડ છે, ઉપજ છે, સમરસ છે, માઇક્રો એડીટી છે, ક્રાંતિ છે, કોઈ બી એક સારી પ્રોડક્ટ માર્કેટમાંથી લઈ અને તમે એમને આપી શકો છો.
બરોબર? તો આ હતી વાત. હજી ધાણા રહી ગયા, તો ધાણા કોઈ ખેડૂત મિત્રોએ કર્યા હોય અને જો નાના ધાણા હોય અને ફૂગ લાગી હોય તો એ ખેડૂત મિત્રો બાયરનું નેટિવો છે એનો ઉપયોગ કરી શકે છે પર પંપે, અથવા તો કેબરિયો ટોપનો ઉપયોગ કરી શકે છે પર પંપે સાઠ ગ્રામ લખે. અને જે ખેડૂત મિત્રોને ધાણા મોટા થઈ ગયા હોય એ ખેડૂત મિત્રોને જે ખેડૂત મિત્રોને ધાણા મોટા થઈ ગયા હોય અને ફૂલડે આવી ગયા હોય તો એ ખેડૂત મિત્રો ફરજિયાતપણે ગેલેલિયોનો ઉપયોગ કરે. આ કાંઈ કંપની મને કાંઈ પૈસા આપે જાહેરાત કરું એવું નથી હો કાકા, હા, નકર હું તમને એક જ પ્રોડક્ટ તમને બતાવું, પરંતુ આ બધી પ્રોડક્ટ બતાવવાનું કારણ એટલા માટે છે કે આ પ્રોડક્ટ તમારા વિસ્તારમાં આરામથી મળી જાય, આસાનીથી મળી જાય છે, એટલા માટે તમને કહું છું. બાકી એક દાદાની મને રિક્વેસ્ટ હતી કે ભાઈ તમે જે ઓલી લીડર બાજરી કીધી હતી એ બાજરી તમે અમને બતાવો અને અમારે અમારા વિસ્તારમાં કરવી છે તો કેવા પાણીમાં થશે? તો હું તમને કાકા કહી દઉં, લીડર બાજરી સાગર લક્ષ્મી બસો બાવીસ અને લીડર અને હનુમાન બાજરી, આ જે ત્રણ બાજરી છે તમારું ખારું પાણી હોય, ભાંભળું પાણી હોય, મોળું પાણી હોય, હળવી જમીન હોય, ચીકણી જમીન હોય, સારી જમીન હોય કે ખારસું જમીન હોય, ગમે એ જમીનમાં ત્રણે બાજરી થશે તમ તારે, બરોબર છે? આસાનીથી તમે જો આ લીડર બાજરી છે તો તમે આ પણ કરી શકો છો, બરાબર? પછી આ હનુમાન બાજરી આવે છે, તમે આ પણ કરી શકો છો. તમને સાગર લક્ષ્મી જે આ બાજરી આવે છે તો તમે આ પણ બાજરી કરી શકો છો. અને ટાટાની ધાનિયાવાળાની બાજરી આવે છે તો તમે આ પણ બાજરી કરી શકો છો. આપણે આગળ ટોપ પાંચ બાજરીનો વિડીયો મૂક્યો છે, એમાંથી તમે કરી શકો છો. અને આ ત્રણ બાજરી મેં તમને બતાવી, ન્યૂ જીન્સની લીડર, પછી સાગર બસો બાવીસ અને હનુમાન બાજરી. અમારા વિસ્તારમાં હળવી જમીન છે, ખારું પાણી છે, મોળું પાણી પણ છે, ભાંભળું પાણી પણ છે, પણ ખાવામાં દેશી બાજરા રેખી મીઠી થાય છે. એટલે તમ તારે આ મારી તમ તારે ફૂલ તમને શું કહેવાય આશ્વાસન છે કે આ બાજરી કરવા રેખી છે, કરવા રેખી છે અને કરવા રેખી છે. બાકી જે ખેડૂત મિત્રોને જુવાર મકાઈમાં બાજરીમાં નિંદામણ થતું હોય તો આ બે દવાનો ઉપયોગ કરવાથી આ બે દવાનો ઉપયોગ કરવાથી કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો એવું બધું ખડ જતું રહેશે. પણ કૂતરા ખડ છે એ એક ઇંચના ખડ હશે કૂતરા ખડ તો તમારે જતા રહેશે. પરંતુ ખાલી તમે બાજરી જ કરી હોય, ખાલી તમે મકાઈ જ કરી હોય અને એની મારી પાસે તમારે કૂતરા ખડ થઈ ગયા હોય ને તો મોટા ભાઈ બધા વયા જશે, બરોબર છે? એમાં સુડાલિસ આવે છે અને એટ્રાજીન આવે છે, એ બેનો ઉપયોગ કરવાથી કમ્પ્લેટ તમારે બધું નિંદામણ જતું રહેશે. બાકી વિડીયો મોટો બની ગયો છે અને મહેમાન ખીજાય પછી મને, એટલે આપણે બાકીની માહિતી કાલે તમને આપીશ. આજના વિડીયોમાં રજા આપો, રામ રામ. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારા બાપ મારા ગળાના હમ છે હો.